સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકામાં બનાવટી માવાની ફેક્ટરીઓ અને તેમાંથી બનતી મીઠાઈના વેપારીઓને મોકળું મેદાન મળી ગયું હોવાના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા ડભોઈની હોટલો અને ફરસાણ મીઠાઈઓની દુકાનો ઉપર દરોડા પાડી માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકામાં બનાવટી માવા અને તેમાંથી બનતી મીઠાઈ બનાવનારાઓ હોટલ અને ફરસાણ મીઠાઈવાલાને ત્યાં વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ભેળસેળયુક્ત મીઠાઈ અને ફરસાણના ડભોઈમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. જાગૃત નાગરિકોમાંથી જાણવા મળ્યા મુજબ ડભોઈ તાલુકા મથક ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીની ખાલી જગ્યાએ વડોદરાના ઇન્ચાર્જ અધિકારી પોતાના સમયે આવી જતા રહેતા હોવાને લઈને ભેળસેળવાળી મીઠાઈ બનાવનારાઓને મોકળું મેદાન મળી ગયું હોવાના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા ડભોઈ શહેરમાં હાલ આગામી દિવાળીના પ્રસંગને લઈને મીઠાઈ ફરસાણની દુકાનોમાં Vadodara fruit and food and sorry ક્ષમા કરજો, ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા દરોડા પાડી મીઠાઈ અને માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા.